Vadodara કલેક્ટરને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વસ્તી નિયંત્રણ કાયદો ઘટવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિતિ રહ્યા હતા અને સરકાર પાસે હિન્દુ સુરક્ષાની માંગ માટે વસ્તી નિયંત્રણની માંગ કરી.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બજરંગી,
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
બજરંગી, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
ભારત માતા કે ભારત માતા કે
જય, જય. જય શ્રી રામ. આજ રોજ અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ તથા ઓજસ્વીનીના કાર્યકર્તાઓ આજે વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આવેદનપત્ર પાઠવ્યું છે કે દેશમાં જે રીતે હિન્દુઓ પર એક ચોક્કસ સમુદાયના લોકો હુમલાઓ કરી રહ્યા છે અને હિન્દુઓની કરપીણ હત્યાઓ થઈ રહી છે, આતંકવાદી કૃત્યો થઈ રહ્યા છે, ત્યારે એક સખત કાયદાની ખૂબ જ જરૂરિયાત હોય. આ લોકોની વસ્તી જેવી 15%થી વધી જાય એટલે એ લોકો પોતાના મૂળ સ્વરૂપમાં આવી જતા હોય. ખરેખર આપણે જોવા જઈએ તો જાનવરો જે હોય એ 10-15ની સંખ્યામાં પોતાના પુત્રોને પેદા કરતા હોય, બચ્ચાઓને પેદા કરતા હોય. આ એક ચોક્કસ સમુદાય એવો છે જે ભૂંડની જેમ પોતાને 10-15 બાળકોને પેદા કરે અને સંખ્યા જે છે, વસ્તી જે છે તેનો વધારો કરે છે. આ વસ્તી વધારાનો જે એ છે એ દરેક જગ્યા પર લાગુ પડે છે. આપણે જોઈએ છે કે કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે, જ્યાં જ્યાં બિલ્ડિંગો બની રહી છે, જંગલો કાપવામાં આવે છે. આનું સૌથી મોટું જે દૂષણ કહીએ તો વસ્તી વધારો જે થઈ રહ્યો છે તે, અને એક ચોક્કસ સમુદાયના કારણે આજે આટલા બધા દેશો એ લોકોના થઈ ગયા છે. ત્યારે ભારતને પણ એનાથી બચાવવું જોઈએ. વસ્તી નિયંત્રણ માટે ચોક્કસ કાયદો લાવવો પડે.
Mahendra Solanki, Divyang news, Vadodara.